હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6 વિષય ગણિત પ્રકરણ 1 સંખ્યા પરિચય, જેમાં ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ આપણે આ વિડીયોમાં જોવાના છે. જો તમે આગળના વિડીયો ના જોયા હોય તો પહેલા એ વિડીયો જોઈ આવો, પછી આપણે ચડતો ક્રમ ઉતરતો ક્રમ જોઈએ. તો જો આ ચેનલમાં તમે નવા હો તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ચડતા ક્રમમાં ગોઠવો. ચડતો ક્રમ એટલે શું? ચડતા ક્રમમાં સંખ્યાને કેવી રીતે ગોઠવવી? તો આપણે જ્યારે સીડીઓ ચડીએ છીએ ત્યારે પહેલી, બીજી, ત્રીજી, ચોથી એમ, બરાબર? નાની એટલે કે 1, 2, 3, 4, તો નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જવો. ચડતા ક્રમમાં કઈ રીતે સંખ્યાની ગોઠવણી થાય? નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ ગોઠવણી. પહેલા નાની સંખ્યા આવે, ત્યારબાદ મોટા ક્રમમાં ગોઠવવાની, નાનીથી મોટી તરફ. તો જોઈશું આપણે પહેલી સંખ્યા. એમાં કેટલી સંખ્યા આપેલી છે? 847, 9754, 8320, 571. આને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો ચડતા ક્રમમાં સૌપ્રથમ શું લઈશું આપણે? નાની સંખ્યા. તો આ બધામાં નાની સંખ્યા કઈ? તો આ 4 અંકની અને આ પણ 4 અંકની સંખ્યા આપેલી છે, એ તો મોટી કહેવાશે. જ્યારે આ બંને 3 અંકની સંખ્યા આપેલી છે, જેમાં બંનેનો પહેલો અંક તપાસે તો આમાં 5 અને આમાં 8, તો 5 અંકવાળી સંખ્યા છે એ કેવી કહેવાય? નાની. તો 571 શું આવશે? પહેલા આપણે શું લખશું? 571. તો પહેલા 571 આવશે, ત્યારબાદ 847 આવશે, ત્યારબાદ હવે આ બંને 4 અંકની સંખ્યા, એમાં નાની કોણ? તો એ તપાસવા માટે શું કરશું આપણે? પહેલો અંક તપાસશું. અહીંયા આગળ 9 અને અહીંયા આગળ 8, તો નાની સંખ્યા કઈ કહેવાય? આ 8 વાળી, એટલે 8320 એ નાની કહેવાય. અને લાસ્ટમાં શું આવશે? 9754. તો આ રીતે આપણે ચડતા ક્રમમાં ગોઠવવાની છે, નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ. આગળ જોઈશું 9801, 25751, 36501, 38802. આને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો સૌથી પહેલા શું કરશું? નાની સંખ્યા લઈશું. તો આમાં નાની સંખ્યા કઈ? આ 5 અંકની, આ 5 અંકની, આ પણ 5 અંકની. આગલા અંકની છે 4 અંકની, તો શું કહેવાય સંખ્યા? નાની. તો 9801 એ પહેલા આવશે. પછી હવે આ ત્રણે 5 અંકની છે, એમાં સૌથી નાની સંખ્યા કઈ એ તપાસવા શું કરશું? આમાં પહેલો પહેલો અંક જોઈશું, એ 2 3 3. તો આ સંખ્યા કેવી કહેવાય? નાની. તો એ લઈ લઈશું 25,751. હવે આ બંનેમાંથી કઈ આવશે? આ બંનેમાંથી નાની કઈ? તો આ બંનેમાં પહેલો પહેલો અંક 3 છે, તો બીજો અંક તપાસીશું. આમાં 6 અને આમાં 8, તો 6 અંકવાળી સંખ્યા નાની કહેવાય, એટલે કે 36,501. ત્યારબાદ લાસ્ટમાં કઈ આવશે? 38,802. આ રીતે આપણે ચડતા ક્રમમાં ગોઠવવાની છે. હવે આગળની જોઈએ સંખ્યાઓ. 46,501, 9,854, 43,515 અને 216. આને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો ચડતા ક્રમમાં પહેલા કેવી સંખ્યા આવે? નાની. તો નાની સંખ્યા કઈ? 216. ત્યારબાદ આ 3 અંકની, પછી આવશે 4 અંકવાળી 9,854. ત્યારબાદ હવે આ બંને 5 અંકની છે. હવે આ બંનેમાં નાની કઈ? તો પહેલો પહેલો અંક સરખાવીશું, 4 4 સરખો છે. તો બીજો અંક 6 અને 3, તો 3 અંક 3 જે રહ્યા એ નાની કહેવાય, તો 43,515. ત્યારબાદ 46,501. આ રીતે આપણે ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો આપણને ખબર પડે કે ચડતા ક્રમમાં પહેલા કેવી સંખ્યા આવે? નાની. નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જવાનું. આગળ જોઈશું હવે ઉતરતો ક્રમ. ઉતરતો ક્રમ એટલે આપણે જ્યારે સીડીઓ ઉતરીએ ત્યારે 10મું પગથિયું, 9મું પગથિયું, 8મું, 7મું, 6ઠું એમ મોટાથી નાના તરફ આવીએ છીએ. 10, 9, 8, 7 એવી રીતે. તો મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જવું. ઉતરતા ક્રમમાં શું હોય? મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જવું. દાખલા તરીકે 10, 9, 8, 7, 6, 5 એ રીતે. બરાબર? તો ઉતરતા ક્રમમાં આ રીતે હોય છે. આપણે કેટલીક સંખ્યાના ઉદાહરણ જોઈશું. પહેલું 5000, 7500, 85,400, 7861. આ સંખ્યાઓને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. ઉતરતો ક્રમ એટલે આપણને ખબર છે કે મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જવું. તો મોટી સંખ્યા અહીં આગળ કઈ છે? તો મોટી સંખ્યા આપણે શોધવા માટે આપણે ભણી ગયા કે જેમાં સૌથી વધારે અંક હોય એ સંખ્યા કેવી કહેવાય? મોટી. તો આમાં 4 અંક, 4 અંક, 4 અંક અને આમાં 5 અંક આપેલા છે, તેથી આ સંખ્યા કેવી કહેવાશે? મોટી. તો 85,400. ત્યારબાદ હવે ત્રણ સંખ્યા જે વધી 4 4 અંકની, તો એમાં શું કરશું? સરખા અંકો હોય તો આપણે શું કરશું? પહેલો પહેલો આંકડો સરખાવીશું, 5, 8 અને 7. તો 8 જે રહ્યો મોટો કહેવાય, સોરી 5, 7 અને 7, 5, 7 અને 7. આ તો આપણે લઈ ચૂક્યા.
7 7 બંનેમાં છે, તો બીજો બીજો આંકડો સરખાવીશું. 5 અને 8, તો 8 કેવા કહેવાય? મોટા. તેથી આ સંખ્યા કેવી કહેવાય? આ બંને કરતા મોટી. તો 7861, ત્યારબાદ 7500 અને લાસ્ટમાં 5000. તો આ રીતે મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જવાનું, એટલે આપણે એને ઉતરતા ક્રમમાં ગોઠવી કહેવાય. આગળ બીજી સંખ્યા જોઈએ. 1971, 45321, 88715, 92547. આ સંખ્યાઓને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. તો જોઈએ આમાં સૌથી મોટી સંખ્યા કઈ છે? તો આ ત્રણેય સંખ્યા 5 5 અંકની, એમાં આ 9 જે અંક મોટો છે માટે આ સંખ્યા કેવી થશે? મોટી. 92547, 92547 મોટી. ત્યારબાદ કઈ સંખ્યા આવશે? 88715, ત્યારબાદ 45321 અને લાસ્ટમાં 1971, 1971. આ રીતે આપણે મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ ગયા. આગળ 1940, 2835, 1535, 4378. આ સંખ્યાને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. તો પહેલા સૌથી મોટી સંખ્યા લઈશું. બધામાં 4 4 અંક છે, માટે 4 આ જે અંક મોટો છે એટલે આ સંખ્યા મોટી કહેવાશે. 4378 એ પહેલા આવશે, ત્યારબાદ 2835. હવે આ બંનેમાં 1940 પહેલા આવશે અને લાસ્ટમાં 1535. તો આ રીતે મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જવાનું, એટલે આપણે એને ઉતરતા ક્રમમાં ગોઠવીએ.